નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 10 મે 2024. જોઈએ આજના સમાચાર.
News of Kutch, power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, Bhuj.
નીટની પરીક્ષા કૌભાંડમાં તુષાર ભટ્ટ નામના શિક્ષકની કારમાંથી 7 લાખ રૂપિયા પકડાયા. પંચમહાલમાં નીટની પરીક્ષામાં થયું કૌભાંડ. નીટની પરીક્ષા કૌભાંડને લઈને મહત્વની અપડેટ સામે આવી છે. પોલીસે તુષાર ભટ્ટ નામના શિક્ષકની કારમાંથી મુદ્દામાલ ઝડપ્યો છે. 7 લાખ રોકડા અને કારની આરસી બુક અને મોબાઈલ કબજે કર્યો છે. રવિવારે લેવાયેલી નીટની પરીક્ષામાં ઊંચા માર્ક માટે પૈસા નક્કી કરાયા હતા, જેમાં એક વિદ્યાર્થી દીઠ 10 લાખનો કૌભાંડ નક્કી થયાનો ઘટસ્ફોટ થયો હતો. ગોધરા સ્થિત જય જલારામ સ્કૂલના ફિઝિક્સના શિક્ષક તરીકે તુષાર ભટ્ટ નોકરી કરતો હતો, જે તુષાર ભટ્ટ સહિત ત્રણ શખ્સો સામે નીટની પરીક્ષામાં કૌભાંડ આચરવાની કોશિશને લઈ ગોધરા તાલુકા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાઈ છે. તુષાર ભટ્ટના બે ફોનની તપાસ કરતા એક ફોનમાંથી વોટ્સએપ ચેટ મળી હતી, જેમાં પરશુરામ રોય નામની ચેટમાં ત્રણ ફોટા મળી આવ્યા હતા, જેમાં 11 પરીક્ષાર્થીના નામ, રોલ નંબર અને પરીક્ષા કેન્દ્રનું સરનામું હતું. ત્યારબાદ અન્ય મેસેજમાં પરીક્ષાર્થીની વિગતો મળી આવી હતી, જે બાબતે શિક્ષણ વિભાગની ટીમે પૂછતા સમગ્ર કૌભાંડનો પર્દાફાશ થયો. એટલું જ નહીં, તુષાર ભટ્ટની કારમાંથી 7 લાખ રૂપિયા મળી આવ્યા છે. પંચમહાલથી સામે આવેલા નીટ પરીક્ષા કૌભાંડ મામલે જિલ્લા પોલીસ વડાએ આજ રોજ મોટો ખુલાસો કર્યો છે. સમગ્ર મામલે તપાસ માટે સીટની રચના કરવામાં આવી છે. હવે આ મામલે પોલીસે બનાવેલી સીટ દ્વારા તપાસનો ધમધમાટ શરૂ કરવામાં આવ્યો છે, જેમાં પણ ચોંકાવનારી હકીકતો સામે આવી છે. પંચમહાલ પોલીસે સમગ્ર મામલાની ગંભીરતા જોતા જિલ્લા પોલીસ વડાએ તપાસ માટે સીટની રચના કરી છે. સાથે જ આજ રોજ જિલ્લા પોલીસ વડા દ્વારા આપવામાં આવેલી માહિતીમાં તુષાર ભટ્ટની ભૂમિકા અંગે મોટો ખુલાસો થયો છે. આરોપી તુષાર ભટ્ટે જે વિદ્યાર્થીઓ સાથે ડીલ થઈ હતી તેમને જણાવ્યું હતું કે જેટલું આવડે તેટલું ઓએમઆર શીટમાં લખવું, બાકીનું બ્લેન્ક છોડી દેવું અને ભટ્ટે ઓએમઆર શીટમાં બાકીના જવાબો ભરવા માટે વાલીઓ જોડે સેટિંગ કર્યું હતું.
હાલ આ સમગ્ર મામલે ત્રણ આરોપી પૈકી રોય ઓવરસીઝના માલિક પરશુરામ રોયની ગોધરા પોલીસે ગત રાત્રિના તેની ઓફિસથી ધરપકડ કરી લીધી છે, તો બાકીના બે આરોપી તુષાર ભટ્ટ અને આરિફ વોરાને ઝડપી પાડવા પણ અલગ અલગ ટીમો બનાવી તપાસ કરવામાં આવી રહી છે. સૌથી મહત્વની વાત એ છે કે આ મામલે હવે જે વિદ્યાર્થીઓના લિસ્ટ ભટ્ટ અને રોયની વોટ્સએપ ચેટમાં સામે આવ્યા છે, તે વાલીઓની ભૂમિકા અંગે પણ તપાસ કરવામાં આવનાર છે. હાલ જે વિદ્યાર્થીઓનું લિસ્ટ સામે આવ્યું છે, તેમના વાલીઓને શોધી કાઢવા પોલીસે અલગથી એક ટીમ કામે લગાડી છે. સીટની ટીમ પરશુરામ રોયની ઓફિસમાં હાલ સર્ચ કરી રહી છે, જેના દસ્તાવેજમાંથી પણ અનેક મોટા ખુલાસાઓ સાથે કેટલાક મોટા માથાના નામો પણ સામે આવી શકે છે. ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના આઠ વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ 2012માં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને 2024માં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી 20,000થી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number 9909602928. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.